હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારા માટે બહુ જ યુનિક અને બહુ જ સરસ મજાની રેસીપી લઈને આવી છું. ઇડલીના ખીરામાંથી આપણે હાંડવો બનાવીશું. એના માટે આપણને પાંચસો ગ્રામ ઇડલીનું ખીરું જોઈએ છે. એક નાની દૂધી છીણીને એડ કરીશું. બે ચમચી લાલ મરચું પાવડર, એક ચમચી હળદર પાવડર, ચાર ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું નાખીશું. અહીંયા મેં બે ચમચી લસણની ચટણી નાખી છે. તમે લસણની ચટણીની જગ્યાએ લસણ એડ કરી શકો. હવે લીલા સમારેલા ધાણા નાખીશું અને તેને સરખી રીતે મિક્સ કરી લઈએ. હવે એક કઢાઈ મૂકીને તેમાં થોડુંક તેલ સ્પ્રેડ કરી અને એમાં ખીરું સ્પ્રેડ કરીને સરસ એવો પુડલા જેવું પાથરી દેવાનું છે. હવે ઢાંકીને તેને થોડીવાર ચડવા દઈશું. ત્યાં સુધીમાં આપણે વઘાર તૈયાર કરી લઈએ. તેલ નાખ્યું છે, એમાં બે ચમચી જેટલી રાઈ નાખી છે. રાઈ તતડી ગયા પછી એક ચમચી જીરું નાખ્યું છે. પાંચ છ લીમડાના પાન એડ કર્યા છે અને એક ઝીણું સમારેલું લીલું મરચું નાખ્યું છે. હવે આપણે ચેક કરી લઈએ. કાંટા ચમચીની મદદથી ચેક કરીશું કે હાંડવો ચડી ગયો છે કે નહીં. તો જોઈ શકીએ છીએ કે કાંટા ચમચી એકદમ ક્લીન નીકળી છે. હવે એને આપણે પલટાવીને ફરીથી ઢાંકી અને ફરીથી બે મિનિટ માટે ચડવા દઈશું. હવે આપણે ફરીથી જોઈ લઈએ હાંડવો થઈ ગયો છે કે નહીં. હા, જોઈએ, હાંડવો સરસ રીતે થઈ ગયો છે. હવે એને સર્વિંગ પ્લેટમાં લઈ કટ કરીને વઘાર એના ઉપર રેડીને ગરમા ગરમ સર્વ કરીશું. તમે પણ આ રેસીપી જરૂર ટ્રાય કરજો ઘરે અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.